જય શ્રી રામ દોસ્તો, સ્વાગત છે ફરી એકવાર એક આપણા નવા વિડીયોની અંદર. તો અયોધ્યા રામ મંદિરની અંદર ઘણા મોટા એવા સેલિબ્રિટીઓ, એક્ટરો અને ક્રિકેટરોએ પણ રામ મંદિરની અંદર દાન આપ્યું છે. તો આજે આપણે તેમના નામ જાણીશું. કોઈએ દાન આપ્યું છે અને ઘણા મોટા એવા વ્યક્તિઓ છે પણ દાન નથી પણ આપ્યું અને રામ મંદિર બનવાથી તેવા નારાજ પણ છે. તો હું તમને નામ તો નહીં જણાવું, પરંતુ જેને રામ મંદિરની અંદર દાન આપ્યું છે તેમના હું તમને નામ જણાવીશ. તો સૌથી પહેલાં આવે છે આપણા જાણીતા એવા એક્ટર અને આપણા સુપરસ્ટાર એવા અક્ષય કુમાર આવે છે, તેમને સૌથી પહેલાં દાન આપ્યું હતું. ત્યારબાદ ઘણા બધા તમે મૂવીઝની અંદર જોયું હશે કે કોમેડીનો રોલ ભજવતા હશે, વિલનનો રોલ પણ ભજવતા હશે, એવા અનુપમ ખેરે પણ દાન આપ્યું છે. ત્યારબાદ તમે જૂના પિક્ચરો જોયા હશે જેમાં હેમા માલિની છે, તે હેમા હેમા માલિનીએ પણ સારું દાન આપ્યું છે. ત્યારબાદ મનોજ જોશી, તમે મનોજ જોશીની એક્ટિંગ જોઈ હશે, તમે એક ડાયલોગ તો તમને યાદ પણ આવી ગયો હશે, તમને સ્ક્રીન પર જોઈ રહ્યા છો આ ડાયલોગ આ ડાયલોગ અત્યાર સુધી એમનો ફેમસ છે, તો મનોજ જોશીએ પણ દાન આપ્યું છે. ત્યારબાદ ગુરમીત ચૌધરી, ગુરમીત ચૌધરી એટલે કે તેમના કરિયરની પહેલી જ શરૂઆત ભગવાન રામના કિરદારથી, એટલે કે રામાયણ આવતી હતી, રામાયણની અંદર તેમને કિરદાર નિભાવ્યો હતો, ત્યારબાદ તેમની શરૂઆત કરી હતી, તો તેમને ગુરમીત ચૌધરીએ પણ અહીંયા દાન આપ્યું છે. છઠ્ઠા નંબર પર દાન આપવાની વાત કરીએ તો પરિણીતા સુભાષ, તેલુગુના એક્ટર છે, તેમને પણ દાન આપ્યું છે. ત્યારબાદ વાત કરીએ સાતમા નંબર પર તો પૂર્વ ક્રિકેટર એવા પણ ગૌતમ ગંભીર, તેમને પણ દાન આપી અને તેમને યોગદાન આપ્યું છે. ત્યારબાદ વાત કરીએ તો આઠમા નંબરની તો મુકેશ ખન્ના, તમે શક્તિમાન સિરિયલ જોઈ હશે જેમાં તેમને મેન કિરદાર નિભાવ્યો હતો, તેમને પણ રામ મંદિરની અંદર દાન આપ્યું છે. અને નવમા નંબરની વાત કરીએ તો મનીષ મુંદ્રા, તેમને પણ રામ મંદિરની અંદર Donation આપીને તેમનું યોગદાન આપ્યું છે. લાસ્ટ દસમા નંબરની વાત કરીએ તો પવન કલ્યાણ, તમે સાઉથના મૂવી જોયા હશે, ઘણા બધા એવા સુપર હિટ મૂવી છે એમના, તેમને પણ દાન આપ્યું છે. પરંતુ પરંતુ ઇન્ડિયાની અંદર ઘણા મોટા મોટા યુટ્યુબરો છે જેમની ઇન્કમ દિવસની લાખોની રૂપિયાની ઇન્કમ છે, એવા લોકોએ અંદર દાન નથી આપ્યું. તમે સાંભળ્યું છે કે આ વ્યક્તિએ દાન આપ્યું, નામ તો આપણે નહીં લઈએ, પરંતુ ઘણા બધા એવા ઇન્ડિયાની અંદર યુટ્યુબરો છે જેને દિવસની લાખોની ઇન્કમ છે, છતાંય રામ મંદિરની અંદર એમને રૂપિયો દાન આપ્યું નથી. આપણે તો મોટા યુટ્યુબર નથી, પરંતુ આપણને જે બને તે આપણને રામ મંદિરને દાન કર્યું છે. પરંતુ આવા મોટા યુટ્યુબરો છે, તમે જેને સહયોગ કરો છો અને રામના નામ પર ઘણા બધા એવા વ્યૂ પણ છાપી લીધા છે કે રામ મંદિરના વીડિયો બનાવી અને તેમને લાખો રૂપિયા છાપી લીધા છે, છતાંય રામ મંદિરના એક રૂપિયા તેમને દાન કર્યું નથી. તો આવા વ્યક્તિને તમે સપોર્ટ કરો છો છતાંય રામ મંદિરની અંદર દાન નથી કર્યું, તો તમે જાણી શકો છો કે આ કેવા લોકો હશે. તો ફ્રેન્ડ્સ, આ હતો આજનો વીડિયો. આશા રાખું છું કે આજનો વીડિયો તમને પસંદ આવ્યો છે. જો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.